મહુવા તાલુકાના ભાદ્રોડના બુટિયાના નાળા નજીકથી પાંચ જુગારીઓને ભાવનગર એલસીબીના જવાનોએ ઝડપી લીધા છે. 42,500ના મુદ્દામાલ અને ગંજી પત્તાના સાહિત્ય સાથે તેના વિરુદ્ધ મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા એલસીબી સ્ટાફના માણસોને ભાવનગર શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સખત સૂચનાઓ આપેલ અને જે અંતર્ગત ભાવનગર એલસીબીના માણસો મહુવા ગ્રામ્ય વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાદ્રોડ ગામ પાસે બુટિયાના નાળા પાસે આવેલ મર્ચન્ટ ફેક્ટરી પાસે ખુલ્લી જગ્યામાં ઇલેક્ટ્રોનિક બલ્બના અંજવાળે અમુક માણસો ગોળ કુંડાળું વળી પૈસા પાના વતી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમે છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા નીચે મુજબના માણસો ગંજી પત્તાના પાના પૈસા વતી હાર જીતનો જુગાર રમતા પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની વાત કરીએ તો જાવેદભાઈ ઇમરાનભાઈ કલાણિયા, ઉંમર વર્ષ 37, રહે ફાતિમા સોસાયટી, મહુવા. યાસીન ઉર્ફે યામીન હુસેનભાઈ સેલોત, ઉંમર વર્ષ 35, રહે ફાતિમા સોસાયટી, ફાતિમા મસ્જિદ પાસે, મહુવા. અકરમભાઈ હનીફભાઈ કાળવાતર, ઉંમર વર્ષ 24, રહે નૂર સોસાયટી, માલણ નદીની બાજુમાં, મહુવા. આરીફભાઈ રહીમભાઈ શેખ, ઉંમર વર્ષ 38, ધંધો વેપાર, રહે વંડર પાર્ક, નવા બસ સ્ટેશન પાસે, મહુવા. સરફરાજ અલાઉદ્દીન લાખાણી, ઉંમર વર્ષ 40, ધંધો વેપાર, રહે ખત્રી શેરી, એલબીના ડેલા પાસે, મહુવા. કબજે કરેલ મુદ્દામાલની વાત કરીએ તો ગંજી પત્તાના પાના 52 તથા રોકડ રૂપિયા 42,500 મળી કુલ રૂપિયા 42,500નો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારિયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળચર જોડાયા હતા.